હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં છો? આજના નવા વ્લોગમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. ને આજે છે મહાશિવરાત્રી અને હું અને મારા ભાઈબંધ દીપકભાઈ અને વિપુલભાઈ ત્રણે આવેલા છે જૂનાગઢ. અને આ વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. વીડિયો પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હાલો આપણે હવે મહાશિવરાત્રીની મોજ કરીએ અને મેળો આનંદ કરીએ. મેળામાં ટ્રાફિક ને પબ્લિક છે ફૂલ એટલે ફૂલ. મેળામાં પબ્લિક છે ફૂલ, એની વાત ન પૂછો એટલે પબ્લિક છે મેળામાં. અહીંયા ટેટો પડે છે. વાહ ભાઈ વાહ. દીપકભાઈ, કાંઈ ચશ્મા બસમાં લેવા છે તમારે? ચશ્મા વેચાય છે ભાઈ? નથી લેવા તો કાંઈ વાંધો નહીં, જવા દો. હાલો હાલો, તો ભાઈ પબ્લિક વધી ગયું છે ફૂલ એટલે ફૂલ ને વાગી જશે અત્યારે નવ વાગી જશે. પબ્લિક વધી ગયું છે ફૂલ એટલે ફૂલ. ને આ જે તમે જોઈ જોઈ રહ્યા છો, આ આપણો ગિરનાર પર્વત છે. હવે ગિરનાર પર્વત ઉપર ચડવું કે નહીં ચડવું કંઈક વિચારશું કંઈક. હવે દીપકભાઈ ને મજા પકડાઈ ગઈ, શરદી ઉધરસ થઈ ગઈ છે. હા હા, તો અહીં જ નીકળી જાય ને. હાલો, કાંઈ વાંધો નહીં. ભાઈ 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 ભાઈ, અહીંયા જો બાપુ, બાપુ જો છે. ભાઈ ભાઈ, અહીંયા જો ઘણા ખરા બાપુ સાધુ મહંત અને
મારી ઈચ્છા હતી કે મોરારી બાપુ આવશે. આવે ને, કહેતો હતો કે આવશે. હા, બધી આવશે, આવશે, પછી આ આપણે રામદાસ ગોંડલની આવશે, બધી આવશે હતા. સારું નહીં ખરું મગજ.
હો.
કે કાંઈ છે નહીં.
આ જે જોવો તે બધા અખાડા છે.
બે રાખજે.
એન્ડ એન્ડ તો આ છે ભવનાથ મહાદેવ મંદિર. અહીંયા હવે દર્શન કરવા જવા છે, પણ અહીંયા ટ્રાફિક છે ફૂલ. તો થોડીક વાર ઊભા રહી ગયા હતા, ટ્રાફિક બહુ છે એટલે. અહીંયા અમારા વિપુલભાઈ બ્લોગ બનાવે છે. વિપુલભાઈ હેલો ને, માળાઓને જોવા છે, હેલો ને, માળાને બહુ છે, હેલો જોવા છે, હેલો હાલો હાલો હાલો. એ માળા જોઈએ, માળા બહુ વધારે છે. આ માળા તો જોવો ખાલી, ઘટે નહીં હો. પબ્લિક તો જોવો, જ્યાં જોવે ને આખો આખા ભવનાથમાં એકલું પબ્લિક જ છે. એ પછી લેતા જાવ, લેવાના છે ને પ્રસાદ લેવાની બાકી છે, પ્રસાદ પછી લેતા જાવ. ગજબ હો ભાઈ, ગજબ ગજબ.
પોલીસ ચોકી ત્યાં કરી નાખું.
ઊભા હોય બેસી જાય, આમ સાઈડમાં ખૂણે ખાંચે ઉપર હોય તો બધાને વિનંતી છે કે આપણો જે ફોટોગ્રાફ ક્યાંક વિડીયો વાયરલ થાય ને તો એમાં સારું દેખાય.
અત્યારે અમે આવી ગયા છીએ અમારે કોળી સમાજની વાડીએ. તો આ તુલસીની માળા છે, આમાંથી એક માળા લેવાની છે એટલે ઊભા રહી ગયા છે. તો આ લીધી છે માળા તુલસીની. આ માળા લીધી એમને વિપુલભાઈ?
તો આ માળા લીધી છે મારા મમ્મી હાટુ.
વાહ વિપુલભાઈ વાહ,
એટલે આપણે અહીંયા આવી એટલે કઈક આપણા મમ્મી હાટુ તો વસ્તુ લેવી જ પડે, ફરજિયાત.
લઈ જવું પડે, લઈ જવું પડે ભાઈ. જો ભાઈ પબ્લિક છે ફૂલ. હા બધો બહુ વેચાય છે યાર. પેઢા પેઢા આપણે પેઢા એક નહીં આવે છે એમ કીધું.
દસ રૂપિયા, બીજા ભાઈ તરફથી દસ રૂપિયા.
તો ભાઈ જો ભાઈ
બોલો ગૌ માત કી જય.
અહીંયા ટ્રાફિક છે ફૂલ એટલે ફૂલ.
જો આપ્યો એ ગાય માટે માગીએ છીએ. બીમારી છે એમ કે ભાઈ ખાલી હાથે જાવમાં ગરમ તમને થશે પણ તમારા કેમ નથી થતું કે ભાઈ રૂપિયો નથી દેવો.
પ્રસાદ લે, હાલો પ્રસાદ લેતા.
આ ભાઈ એક રૂપિયો નાખતા જાઓ.
ચાલો અહીંયા આવ્યા છીએ પ્રસાદ લેવા માટે, તો પ્રસાદ લઈ લઈએ.
મારી બહેનો, મારી માતાઓ, મારા વડીલો, મારા
એટલે ધીમે ધીમે વેચવાવાળા ઘણા છે ભાઈ અહીંયા. એકવાર તમે અહીંયા સુધી વહેલા સવારમાં સવારમાં જ આવીને વયા ગયા હતા, પાછા બહાર આવ્યા અત્યારે. હા અહીંયા જો સરસ મજાના ફૂલ છે, ફૂલ જોવા ઊભા રહી ગયા છે. જો કેવા મસ્ત મજાના ફૂલ છે, સરસ મજાના. પ્રસાદ હવે પ્રસાદ લેવી તો લઈ લો ને ભાઈ. હવે દીપક અહીંયા જો મહારાણા પ્રતાપ અન્ન ક્ષેત્ર છે, અહીંયા અન્ન ક્ષેત્ર. અહીંયા લીલી પરિક્રમામાં જવાનો આ ગેટ, પરિક્રમા જવાનો ગેટ છે લીલી પરિક્રમાનો. ને હવે અમે અત્યારે ભવનાથ મંદિર બહાર જઈએ છીએ.
ઢીંગલી, આ તો ઢીંગલી લઈ લે.
મસ્ત મજાના જો આપણા માતાજીના ફોટા મળી રહ્યા. સોનલમાનો ફોટો છે, કૃષ્ણ ભગવાન, શિવાજી મહારાજનો, અને આ પેન્ટિંગ છે ઘોડાની. ઘણા બધા જો તો અહીંયા અન્ન ક્ષેત્રમાં આવ્યા છે પ્રસાદ લેવા. જો પ્રસાદ લેવા આવ્યા છે અન્ન ક્ષેત્રમાં, લાઈનમાં ઊભા છે. અહીંયા અહીંયા ટ્રાફિક છે. અમે તો ફટાફટ પ્રસાદ લઈ આવીએ. વિપુલભાઈ તો ચાલુ કરી દીધું છે. પેલા ફટાફટ પ્રસાદ લઈ લઈએ. અને અહીંયા જંગલમાં.